દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદના ઢાકણિયા રોડ ઉપર આવેલા રાધાકૃષ્ણ એકમાં આજે સાંજના આશરે ચારથી પાંચ વાગ્યાના સમયગાળામાં એક હડકાયું થયેલું કૂતરું આ રાધાકૃષ્ણ એકમાં આવી ગયું હતું અને અંદાજે દસથી બાર જણને કરડી જતા બોટાદની સરકારી સોનાવાલા હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ. આ તમામ લોકોને બોટાદની સરકારી સોનાવાલા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ, પરંતુ બોટાદ સોનાવાલા ડૉક્ટર સાહેબના કહેવા મુજબ બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં સારવાર થઈ શકે તેમ નથી, કારણ કે હાલમાં બોટાદ સોનાવાલામાં હડકવા વિરોધી રસીના ઇન્જેક્શન ઉપલબ્ધ નથી. માટે આ વાત બોટાદ સોનાવાલાના ડૉક્ટર સાહેબ દર્દીના સગાઓને કરતા અને તમામ દર્દીઓને ભાવનગર રિફરવાની રિફર કરવાની તૈયારી કરવાનું કહેતા દર્દીના સગાઓમાં રોષ જોવા મળ્યો હતો, કારણ કે બોટાદને જિલ્લો બનાવ્યા પછી પણ એક હડકવા વિરોધી રસી નથી અને ના મળતી હોય તો જિલ્લો શા માટે બનાવ્યો, આવું દર્દીના સગાવાલાનું કહેવું હતું. Botad Dastak news, L D Makwana, Botad.
તમારું નામ?
મારું નામ નીતિનભાઈ નારાયણભાઈ ચૌહાણ છે અને હું ગરડા રોડે મધુરમ સોસાયટીમાં રહું છું.
તો આપણા વિસ્તારની અંદર કૂતરું હડકાઈ ગયું છે અને બધાને હોસ્પિટલ માટે લાવ્યા છે, શું છે વિગત?
તો દસ થી બાર જણને આજ સાંજે હમણાં લગભગ પાંચ સાડા પાંચના ગાળામાં દસ થી બાર જણને કૂતરું હડકાયું કૂતરું કરડ્યું છે.
ત્યારબાદ?
ત્યારબાદ એ બધાને સોનાવાલા, આપણે બોટાદ જિલ્લાની જે સોનાવાલા મોટી હોસ્પિટલ છે ત્યાં લાવ્યા છે, પણ ત્યાં હજી ઇન્જેક્શન બધાને સારવાર માટે ઇન્જેક્શન આપ્યા છે, પણ જે મેઇન રસી આવે એની કોઈ સગવડતા નથી. અને અમારી બધાની એવી માંગ છે કે આ બધાને ભાવનગર શિફ્ટ કરે એ પહેલા અહીંયા. અને અવારનવાર ઘણા સમયથી અમે અરજીઓ પણ આપી છે કે લગભગ ત્રણ ચાર વર્ષ થઈ ગયા, ત્રણ ચાર વર્ષથી હડકાયા કૂતરાનો આમ આતંક છે બોટાદની અંદર, પણ તો હજી કોઈ કાર્યવાહી થઈ નથી આ રસીની. અને આ દસ થી બાર જણને કૂતરા કરડવા હોવા છતાં હવે બધાને ભાવનગર ઠેઠ જવું પડશે, તો બહુ હેરાનગતિ છે. અને જલ્દીથી જલ્દી આ સોનાવાલા હોસ્પિટલની અંદર આની રસી ઉપલબ્ધ થાય એવી અમારી માગણી છે.
તમારું નામ અને કયા વિસ્તારની શું ઘટના બની છે?
મારું નામ રાજુભાઈ અર્જનભાઈ સોલંકી, બોટાદ રાધાકૃષ્ણ બે. અહીંયા બોટાદ મેં જિલ્લો તો જાહેર કરી દીધો છે, પણ અહીંયા કોઈ સગવડતા નથી હડકાયા કૂતરા કરડવા માટેની રસી માટે. તો અત્યારે આઠ થી દસ જણાને એક કલાકમાં હડકાયું કૂતરું કરડ્યું છે, બરોબર? તો અહીંયા કોઈ સારવાર આપી નથી અને અમને ભાવનગર લાલ દવાખાને જવા માટે કીધું છે. તો અમારે આઠ થી દસ જણાને લાલ દવાખાને જવું પડે એ તકલીફ ભોગવવી એના કરતા સરકાર શ્રી એવા પગલાં લે કે બોટાદમાં સોનાવાલામાં એ ડોઝ આપે.
વારંવાર અમારે આવી વારંવાર અવારનવાર તકલીફો પડે છે. તો જિલ્લો જાહેર કરી દીધો છે તો એનો મતલબ એવો થઈ ગયો ને કે બધું ચાલ્યા કરે. અમારે ભાવનગર એક રસી હાટું જવાનું, આમાં કેટલી બધી અમારે હેરાનગતિને તકલીફ પડે. તો કોઈ સરકારશ્રીને અપીલ છે કે આ એક અમારા માટે સગવડતા કરી આપે. બધા સરખા માણસો ન હોય, નાના માણસો હોય તો એની પાસે ભાડું ન હોય, ટાઈમ ન હોય, પૈસા ન હોય, એ બધું સરકારશ્રીને જોવાનું રહેશે.